હેલો my YouTube family, કેમ છો? મજામાં અને મજામાં જ રહેજો. તો મિત્રો, મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને અત્યારે આપણે મોડા માથે બેઠા બેઠા વ્લોગની શરૂઆત કરી દીધી છે મિત્રોને. આજે છે ઉત્તરાયણ, તો આપણે જવાનું છે ગામમાં કિડીયાનગર પતંગ લેવા. તો કન્ટિન્યુ બન્યા રહેજો આપણા વ્લોગમાં, લાઇક શેર સબસ્ક્રાઈબ કરતા જાજો. અને હવે મિત્રો, આપણે જઈએ કિડીયાનગર પતંગ લેવા. તો બધાને હેપી મકર સંક્રાંતિ. તો હવે આપણે ઉત્તરાયણના પતંગ ચગાવવાના છે મિત્રો. તો અત્યારે આપણે જઈ રહ્યા છીએ કિડીયાનગર, તો કન્ટિન્યુ મિત્રો. અહીંયા બધું આ રાયડો ને એવી જગ્યાએ આપણે ઊભા રહી, મસ્ત લોકેશન છે ત્યાં, તો કન્ટિન્યુ. ફેમિલી, આપણે ગામમાં પહોંચી ગયા છીએ ને હવે આપણે જઈ રહ્યા છીએ રાજબાઈમાં, રાજબાઈમાના મંદિરે. તો પહેલાં આપણે રાજબાઈમાના દર્શન કરશું. તો હવે આપણે રાજબાઈમાના પગથિયા ચડી રહ્યા છીએ મિત્રો, અને પાછળ દેખાય છે તે અમારું ગામ છે કીડિયાનગર. મસ્ત મજાનું ગામ છે અમારું મિત્રો, અને ઉપર મસ્ત મજાનું રાજબાઈ માનું મંદિર આવેલું છે. આજ ઉત્તરાયણ છે પણ પતંગ એટલા નહીં ચગતા. ફાઇનલી મિત્રો, આપણે ગઢ માથે પહોંચી ગયા છીએ. મિત્રો, આ છે રાજબાઈ માનું મંદિર, તમે અહીંયા જોઈ શકો છો. જય મા રાજબાઈ. તો મિત્રો, હવે બારે આપણે થોડીક વાર બેસીએ, કન્ટિન્યુ. અને મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો રાજબાઈ માનો પાડો પણ છે. મિત્રો, આપણે રાજબાઈ માના દર્શન બર્શન બધું કરી લીધું છે અને અત્યારે આપણે અહીંયા આવીને બેઠા હતા થોડીક વાર, અને હવે આપણે પાણી બાણી અહીંયા પી લઈએ.
મિત્રો, મસ્ત મજાનું અહીંયા મંદિર છે, પાછું ગઢ ઉપર આવેલું, એટલે કે ડુંગર ઉપર. અહીંયા મિત્રો પાણી પણ છે, જુઓ પાણીના નળકાની પણ સુવિધા છે. અને આ અમારું ગામ છે, આમ જુઓ આ બધું અમારું કિડીયાનગર, આ બાજુ પેલી બાજુ બધું ગામ છે. તો મિત્રો તમને વ્લોગમાં બધું બતાવું, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. જોઈ શકો છો મિત્રો. મિત્રો આપણે રાજબાઈ માના દર્શન કરી લીધા છે અને હવે આપણે જવાનું છે નીચે, તો નીચે જઈએ. અને મિત્રો મસ્ત મજાનું અમારું આ કિડીયાનગર રંગીલું તમે જોઈ શકો છો. તો મિત્રો હવે આપણે નીચે જઈએ રહ્યા, નીચે આપણે પતંગ પતંગ લઈને પાછા નીકળી જઈએ વાડીએ. તો કન્ટિન્યુ તમે જુઓ અત્યારે પતંગ મિત્રો ચગે રહ્યા, જુઓ આ કિડીયાનગર ઉપર ઘણા ફેરે નહીં ચગતા મિત્રો, થોડા થોડા ચગાવે રે. મિત્રો આપણે બધું લઈ લીધું છે ગામમાંથી અને હવે આપણે નીકળી ગયા છીએ પાછા વાડીએ જવા માટે. તો કન્ટિન્યુ ફેમિલી આપણે ઘરે આવી ગયા છીએ અને અત્યારે હવે પતંગ ચગાવી રહ્યા, તમે જોઈ શકો છો. ક્યાં હે પતંગ? મિત્રો મને પણ પતંગ ક્યાં દેખાતા નહીં. આ દેખાણા દેખાણા આવી રહ્યા જો મિત્રો. તો મિત્રો પતંગ ચગાવવાની ખૂબ મજા આવે હરી. તો મિત્રો વ્લોગને અહીંયા જ ખતમ કરીએ છીએ. તો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. ફરીથી મળીશું એક આપણે નવા વ્લોગમાં. Bye bye.